હાલ navratri નો પાવન પર્વ ચાલી રહ્યો છે અને આ navratri ના પાવન પર્વ વચ્ચે Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતા ભારે તંગદિલી સર્જાઈ જાય છે. ગરબામાં પથ્થરમારો કરવામાં આવે છે, દુકાનોમાં આગ લગાડવામાં આવે છે અને પોલીસ પર પણ હુમલો કરવામાં આવે છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગાંધીનગરના બહિયલમાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે તંગદિલી સર્જાઈ હતી. હિંસક ટોળાએ ગામમાં ચાલી રહેલા ગરબામાં પથ્થરમારો કર્યો, ત્યારબાદ દુકાનોમાં તોડફોડ થઈ અને આગ ચંપી કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. બે કોમ વચ્ચેની અથડામણ સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા બાબતે થઈ હતી અને સ્થિતિ વધુ ન બગડે તે માટે પોલીસે જ્યારે આ બનાવ બન્યો ત્યારે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા અને પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. જ્યારે ઘટના સ્થળ ઉપર પોલીસ પહોંચે છે ત્યારે તેમના ઉપર પણ આજે હિંસક ટોળા હતા તેમણે હુમલો કર્યો હતો અને જેમાં પોલીસકર્મીના બે વાહનોને નુકસાન પહોંચ્યું હતું. સમગ્ર મામલાને લઈને પોલીસે પચાસથી વધુ લોકોને રાઉન્ડ અપ કર્યા છે તથા હાલ ગામમાં એસઆરપીની બે કંપની ઉતારીને બસોથી વધુ પોલીસ કાફલો અત્યારે તૈનાત કરી દેવામાં આવ્યો છે અને હાલ ગામમાં કોમ્બિંગ પણ ચાલુ કરવામાં આવ્યું છે. આ સમગ્ર મામલાને લઈને શું કહી રહ્યા છે Gandhinagar જિલ્લાના પોલીસ વડા, તેમને સાંભળીએ.
ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોળા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને વીસ એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કંઈ, એક આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. બે પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ આ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા ને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેક બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા આવી રીતે.
જો ગરબાની આપ વાત કરો છો, આ પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયું, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા પણ ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે.
દહેગામ તાલુકાના બહિયલ ગામમાં ત્રીજા નોરતાની રાત્રે ગરબા ચાલી રહ્યા હતા તો બીજી તરફ બે જૂથ વચ્ચે સામાન્ય બાબતે થયેલા ઝઘડાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. ટોળા દ્વારા ગરબામાં પથ્થરમારો કરવામાં આવતા નાસભાગ મચી તો બીજી તરફ ટોળા દ્વારા ગામની એક દુકાનમાં શટર તોડીને આગ ચંપી દેવામાં આવી હતી. બહિયલ ગામમાં જૂથ અથડામણના સમાચાર વાયુ વેગે પ્રસરતા ઘટના સ્થળ ઉપર પોલીસ પહોંચી હતી, પરંતુ પોલીસ પર પણ હુમલો કરવામાં આવ્યો, પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને જેમાં પોલીસના વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું. બહિયલમાં થયેલા ઘર્ષણ અંગે જિલ્લા પોલીસ અધિક્ષક ravi teja વાસમશેટ્ટીએ જણાવ્યું છે કે સોશિયલ મીડિયામાં બે સમુદાયની ધાર્મિક લાગણી દુભાવવાની ઘટના બની હતી. એક વ્યક્તિ સ્ટેટસ લગાવવા અપીલ કરતા રાત્રે અગિયાર વાગ્યે અન્ય જૂથના લોકોએ પથ્થરમારો કરી તે વ્યક્તિની દુકાન સળગાવવાનો પ્રયાસ કર્યો હતો તથા પોલીસ અને ફાયર બ્રિગેડની ગાડીઓના કાચ તોડવામાં આવ્યા હતા. આ ઘટનામાં પોલીસે અત્યાર સુધી પચાસથી વધુ લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને હજી પોલીસની કામગીરી ચાલુ છે. આમ ત્રીજા નોરતાની રાત્રે ગુજરાતના પાટનગર એટલે કે ગાંધીનગરમાં બે જૂથ વચ્ચે મારામારી થાય છે, વાત પથ્થરમારા સુધી પહોંચે છે અને જ્યારે પોલીસ મામલો શાંત કરવા પહોંચે છે ત્યારે પોલીસ પર પણ હુમલાના પ્રયાસ થાય છે. હાલ પોલીસ દ્વારા જેટલા બી આરોપી દ્વારા કાલે જે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું તેને લઈને અત્યારે પોલીસ છે તે કાર્યવાહી કરી રહી છે. પચાસ લોકોની અટકાયત થઈ ગઈ હોવાના સમાચાર મળી રહ્યા છે અને હજુ પણ આ મામલે પોલીસ કાર્યવાહી કરી રહી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.